નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ડીસા ખાડિયા માર્કેટના ભાવ. ટેટી કનવરજીની ત્રીસથી પોત્રીસ રૂપિયાની કિલો આજની બજાર. દખણી રીંગણ આજે પચાસ રૂપિયા કિલો. આજે ફૂલની બજાર સારા વીઆઈપી ફૂલમાં પચાસથી સાઠ રૂપિયાની બજાર જોવા મળેલ છે. દૂધીમાં વીસ રૂપિયાની બજાર આજની. પોસઠ રૂપિયા દેશી ગવાર, પોસઠ રૂપિયા. ફુલાવર વીઆઈપી માલ સાઠ રૂપિયા કિલો. બાદશાહ બટાકા આજે અઢાર રૂપિયા કિલોની બજાર જોવા મળેલ છે. આજે ધાણામાં છૂટકમાં એકસો વીસ રૂપિયા કિલો બજાર જોવા મળે છે, એકદમ વીઆઈપી માલ. લીલી ડુંગળી ધોયેલી ત્રીસ રૂપિયા કિલોની બજાર જોવા મળે છે આજની, એકદમ વીઆઈપી માલ. આજે કાળા પચીસ થી ત્રીસ રૂપિયાની બજાર જોવા મળે છે.